ઇફકોન ચેરમેન દિલીપ સંઘાણીએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે, જેમાં અમરેલી લેટરકાંડની તપાસ નિવૃત્ત જજની અધ્યક્ષતામાં કરવામાં આવે તેવી આ પત્રમાં માંગ કરવામાં આવી છે. દ્વારકા જગત મંદિરે પ્રતિબંધિત ડ્રોન વિસ્તારની આસપાસ શંકાસ્પદ ડ્રોન દેખાતા તંત્ર દોડતું થયું હતું. પોલીસ ફોર્સ એક્શનમાં આવી અને સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. મહેસાણાના કડીના ભારતીય જનતા પાર્ટીના એમએલએ કરસનભાઈ સોલંકીનું લાંબી બીમારી બાદ અવસાન થયું છે. આજે સવારે તેમના નિવાસસ્થાને તેઓની અંતિમ યાત્રા નીકળશે. પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના આદેશ પર અમેરિકાએ ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને બહાર કાઢવાનું શરૂ કરી દીધું છે. સોમવારે એક અમેરિકન C-17 લશ્કર વિમાન અમેરિકાથી ભારત આવવા રવાના થયું હતું. પીએમ મોદી 5 ફેબ્રુઆરીએ સવારે લગભગ 10 વાગે પ્રયાગરાજ એરપોર્ટ પર પહોંચશે. તેઓ પ્રયાગરાજ એરપોર્ટથી ડીપીએસ હેલીપેડ પહોંચશે. તેઓ અરેલ ઘાટ પર નાવ દ્વારા મહાકુંભ પહોંચશે. મદુરાઈ જિલ્લા વહીવટીતંત્રે 4 ફેબ્રુઆરીએ વિરોધની જાહેરાત કર્યા પછી તિરુપરંકુન્દ્રમ અને જિલ્લાના અન્ય ભાગોમાં 2 દિવસ માટે પ્રતિબંધિત આદેશ લાગુ કર્યા છે. સુરક્ષા માટે 300થી વધુ પોલીસ કર્મચારીઓને તૈનાત કરવામાં આવ્યા છે. એરટેલ સહિત કેટલીક અન્ય કંપનીઓને Telecom Regulatory Authority of India એટલે કે TRAI દ્વારા સ્પામ કોલ્સ અને મેસેજને રોકવામાં નિષ્ફળતા બદલ દંડ કરવામાં આવ્યો હતો. જોકે હવે એરટેલને મોટી રાહત મળી છે. ઉત્તર પ્રદેશના બસ્તી જિલ્લામાં વીજળી વિભાગની લાપરવાહી સામે આવી છે. એક ગરીબ ખેડૂતને વીજળી વિભાગે 7.33 કરોડનું મોટું લાઇટ બિલ પકડાવી દીધું હતું, જે બાદ ખેડૂતને ચક્કર આવી ગયા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 12 ફેબ્રુઆરીના રોજ અમેરિકાના 2 દિવસીય પ્રવાસે જશે, જ્યાં તેઓ અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે વાતચીત કરશે. અભિષેક બચ્ચન અને ઐશ્વર્યા રાયની પુત્રી આરાધ્યા બચ્ચને દિલ્હી હાઈકોર્ટમાં ફરી એકવાર નવી અરજી દાખલ કરી છે, જેમાં તેના સ્વાસ્થ્યને લગતી નકલી માહિતી હજુ પણ વિવિધ વેબસાઇટ્સ અને પોર્ટલ પર ઉપલબ્ધ છે.